નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર પ્રભુ શ્રી રામના મોટા ભક્તની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ ધાર્મિક વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. કદાચ આ સ્ટોરી તમે નહીં જ સાંભળી હોય, કારણ કે પ્રભુ શ્રી રામના મોટા ભક્તમાં આ સંતનું નામ છે. આ સંતનું નામ હું તમને છેલ્લે કહીશ, એની પહેલા આ સ્ટોરી તમારા માટે. એક શેઠ હતા, બહુ જ મોટા વેપારી હતા. નાના હતા ત્યારે ધર્મમાં ઘણું માનતા, પણ જેમ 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 મોટા થયા ને ત્યારે પૈસાનું ધનનું મહત્વ એના માટે વધતું, કારણ કે પૈસો જ સર્વસ્વ છે. પૈસો હોય તો બધું સુખ સગવડ ખરીદી શકાય. એટલે ધર્મમાં માનતા ઓછું થઈ ગયા જેમ જેમ એની ઉંમર મોટી થઈ ને. આ શેઠને વેપારના સિલસિલામાં બીજે ગામ થવાનું જવાનું થયું અને ત્યાં એક ધર્મશાળામાં રોકાણા. ધર્મશાળામાં ઠંડીનું વાતાવરણ, એટલે કે શિયાળાની ઋતુ હતી. સવારના ચાર વાગે શેઠ સૂતા હતા. એના નીચેના રૂમમાં એક સંત હતા. સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ અને રામ રામ જપતા હતા. સીતારામ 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 એવી રીતના જપતા હતા. શિયાળાનો સમય સમય સવારની વહેલી પોર. આ રામ નામ જપવાથી, સીતારામ જપવાથી શેઠની નીંદર બગડતી હતી. થોડી વાર તો શેઠ કાંઈ ન બોલ્યા અને ઓલા સંત છે તે કન્ટિન્યુ સીતારામ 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 કન્ટિન્યુ એનું રામ નામ જપવાનું, સીતારામ જપવાનું નામ કન્ટિન્યુ ચાલુ રહ્યું. આ બાજુ શેઠની નીંદર હરામ થઈ ગઈ હતી, કારણ કે સવારના પોરમાં ચાર વાગે તમારી કોઈક નીંદર બગાડે તો તમને કેવો ગુસ્સો આવે, એવો જ ગુસ્સો શેઠને આવતો. થોડી વાર તો ધીરજ ધૈરા શેઠ, થોડી વાર કંટાળી અને નીચેના રૂમમાં જઈ અને સંતને દરવાજો તો ખુલ્લો જ હતો. શું ક્યાં સીતારામ સીતારામ સવારના પોરમાં કે સવારના પોરમાં શાંતિથી સુવાનું હોય અને ભગવાનનું નામ લેવા માટે આખો દિવસ પડ્યો છે, શું કોઈની ઊંઘ બગાડો છો? કઈ કામ ધંધો છે કે નહીં? તમારે નો કઈ કામ ધંધો ન કર્યો એટલે સંત બની ગયા કે? સવારમાં શાંતિથી નીંદર લેવાની, સવારમાં ઉઠીને ખાઈ પીને આનંદ મસ્ત રહ્યો, કમાવો. અને આની નામ લેવા કરતા કંઈક કમાવાનો ધંધો કરો કે તો કોઈક બે રોટલી કમા પૈસા આવશે તો બે રોટલી બે ટાઈમની રોટલી મળશે. સંત શેઠનું મોઢું જોઈ અને ખાલી મરક મરક હસતા હતા સાહેબ. શેઠને કહે છે, જ્યાં અન્ન મળે છે ને એ બધું પ્રભુની, મારા પ્રભુ શ્રી રામની ઈચ્છાથી મળે છે. એની ઈચ્છા વગર એક પાંદડું પણ હલતું નથી. શેઠ કહે છે, કમાય વગર કોણ મને જમવાનું આપી દે? કયો તો તમે જ. હું પાંચ રૂપિયા કમાવ નહીં, કોઈ મારું બે ટાઈમનું પેટ ન ભરી દે. સંત પાછા મુસ્કુરાય છે, પાછા ધીરે ધીરે મરક મરક હસે છે અને કહે છે, કીડીને કણ અને હાથીને મણ મળી જ રહી છે સાહેબ. કે શેઠ, કીડી ક્યાંય કમાવા નથી જાતી, હાથી ક્યાંય કમાવા નથી જાતો, તો પણ એને મળી રહી છે. અજગર એનું કર્મ નથી કરતો અને ચકલી ક્યાંય કમાવા નથી જાતી, તો પણ એનું જમવાનું તો મળી જ રહે છે ને. અને જે પણ તમે કરો છો કામ ધંધો, એ મારા પ્રભુ શ્રી રામ તમને સુજાડે છે ને કરો છો. બાકી જમવાનું તો તમે કાલે મળી જશે અને આજે મળી જશે. તમે કંઈ કમાવ નહીં તોય. તો કે એમ? તો કે હા શેઠજી, તો કે આજ મારે જોવું છે, હું વેપારના ઉદ્દેશ્યથી અહીંયા આવ્યો હતો, ચોવીસ કલાક હું તમને ટાઈમ આપું છું કે જો મને જમવાનું મળી રહેશે ને તો આજીવન તમારો શિષ્ય બની જઈશ, અને જો નહીં મળે તો તમારે મારા શિષ્ય બનવું પડશે.
સંત કે ભલે શેઠ, અને હું આયા નથી રહેવાનો, હું મારી મરજી પ્રમાણે જતો રહીશ. સંત કે ભલે શેઠ, તમને ઈચ્છા હોય અહીંયા જતા રહ્યો. શેઠ નાય ધોઈ અને જંગલમાં જતા રહે છે, જ્યાં આજુબાજુ કોઈ નથી હોતું, અને એક ઝાડ ઉપર બેસીને વિચાર કરે છે કે ધર્મશાળામાં હોત તો કોક ને કોક મને પ્રસાદી દઈ જાત, જમવાનું દઈ જાત, પણ આ જંગલમાં કોણ મને જમવાનું દઈ જાય છે? જોઉં છું આજ એનો પ્રભુ શ્રી રામ મને કેવી રીતે ખવડાવે છે ને. એવી રીતના મનમાં વિચાર કરતા ઝાડ ઉપર બેઠા બેઠા વિચાર કરતા હોય છે. એટલામાં વણઝારાનું આખું ટોળું, વણઝારા તો કેવું વિચરતી જાતિ છે, આમ તેમ ધંધાની શોધમાં એક ગામથી બીજા ગામ, તો આ જંગલમાંથી પસાર થતા હતા. અને એવું નક્કી કર્યું કે જે જે ઝાડ ઉપર શેઠ બેઠા હતા ને એ ઝાડ ઉપર નીચે એમનો બધો સામાન લીધો ને અહીંયા જમવાનું બનાવવાનું નક્કી કર્યું. વણઝારા જમવાનું બનાવી અને વિચારતા હતા કે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું આપણે જમી લઈએ. એવામાં ઘોડાનો તબડીક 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 દૂરથી અવાજ આવ્યો અને વણઝારાએ વિચાર્યું કે આ તો નક્કી લૂંટારાનો ઘોડાનો અવાજ લાગે છે, કે ચાલો ભાગો. જમવાનું બનાવેલું એમના મૂકી અને વણઝારા એનો સામાન લઈને ભાગી ગયા. જમવાનું એમનામ પડ્યું હતું. શેઠ બધું ઉપર બેઠો બેઠો જોતો હતો. થોડો ટાઈમ થયો ત્યાં ચોર જે લૂંટારાઓ છે એ ઝાડ ઉપર આવી, ઝાડ નીચે આવીને ઉભા રહ્યા. સરદાર કે જમવાનું તૈયાર છે, કે જમીને આપણે આગળ વધીએ. સરદાર કે મૂર્ખા, કોકે આ જાલ બિછાયો છે, જમવાનું તૈયાર કોણ આપે તને? કોકે આ ખાવામાં નક્કી ઝેર નાખેલું છે, જેવા આપણે ખાઈએ ને એટલે બધા મરી જશું. તપાસ કરો, જેણે પણ જાલ બિછાયો છે ને એ આજુબાજુ રહીને જ જોતો હશે. ઉપર બેઠો બેઠો શેઠ બધું સાંભળે છે અને ગભરાય છે, હમણે મને જોઈ જશે. આજુબાજુ ઝાડીઓમાં અને વૃક્ષોમાં ઘણા સૈનિક એના સાથીદારોએ જોયું પણ ક્યાંય કોઈ મળ્યું નહીં. શેઠ ગભરાતો કરતો હલન ચલન થાય છે તો એક લૂંટારાના સાથીની ઉપર નજર ગઈ કે ઉપર કોઈક બેઠું છે. શેઠ ઉતારો ઉતારો. સરદારના કયા પ્રમાણે શેઠને નીચે ઉતારે છે અને કહે છે, આમાં તે જ ઝેર નાખ્યું છે ને? શેઠ કહે, ના, મેં ઝેર નથી નાખ્યું, ના જમવાનું પણ મેં નથી બનાવ્યું. તે કે તું ખા. શેઠ કહે છે, હું તો આજે નહીં ખાઉં કાલે નહીં ખાઉં. સરદારને ચોક્કસ એવું થાય છે કે ના, આ શેઠે જ ઘણા શેઠને આપણે લૂંટ્યા છે ને, એટલે આ શેઠે જ ખાવામાં ઝેર નાખ્યું છે ને આપણી મા મારી નાખવાનું કાવતરું રચ્યું છે. શેઠ કે ના, હું વેપારના ક્ષેત્રે અહીંયા આવ્યો છું, હું ધર્મશાળામાં રોકાણો તો મને એક સંત મળ્યા હતા, સંતે મને કીધું પ્રભુ ભગવાન છે, પ્રભુ શ્રી રામ એ જમવાનું બધું વ્યવસ્થા કરે છે. સરદારે એકના બે ન થયા. એના જે સાથીદારો હતા એ બે હાથ બાયના, બે પગ બાયના, અને શેઠને જમવાનું જમાડ્યું. થોડી વાર થઈ તો શેઠ તોય મળ્યો નહીં. પછી સરદારને વિશ્વાસ આવ્યો કે આ ખાવામાં ઝેર નથી. શેઠને મૂકી દીધો અને શેઠ દોડતા દોડતા ધર્મશાળામાં આવી અને એ સંતના ચરણોમાં પગે લાગે છે. હે ગુરુજી, તમે કહેતા હતા એ સાચું હતું કે આજના ચોવીસ કલાકમાં મારે જમવું નહોતું, પણ ભગવાન એ મને પરાણે જમાડ્યો. તમે કહેતા હતા એ પ્રમાણે શેઠ જે પણ કરે છે ને એ મારો પ્રભુ શ્રી રામ કરે છે. તમારો વેપાર ધંધો વધારવો ઘટાડવો બધું જ પ્રભુ શ્રી રામમાં. કદાચ તમે કોઈ પણ કર્મ ન કરો ને તો પણ મારો પ્રભુ શ્રી રામ તમને ભૂખ્યો સુવા નથી દેતો. આજે તમને જમાડ્યું ને એ પણ મારા પ્રભુ શ્રી રામે જમાડ્યું છે.
આ સંત કોઈ નહીં, મલુકદાસજી નામના મોટા સંત, જે પ્રભુ શ્રી રામના મોટા ભક્તમાં માનવામાં આવે છે. આ મલુકદાસજી મોટા પ્રભુ શ્રી રામના મોટા સંત છે અને એ એકસો આઠ વર્ષ આ પૃથ્વી ઉપર જીવાશે. એટલે પણ જે પણ કહેતો હોય ને કે હું જ બધું કરું છું, ભગવાન આ પૃથ્વી ઉપર છે જ નહીં, મને વિશ્વાસ જ નથી, તો એને આ સ્ટોરી જરૂર ને જરૂર સંભળાવજો. આ સ્ટોરી તમને કેવી લાગી એ ચોક્કસ કહેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર જે દૂર રહે છે ને એના વિડીયો જરૂર શેર કરજો. અને તમારા ફેમિલી મેમ્બરને જે પણ કહે ને ધરતી ઉપર પ્રભુ નથી, ભગવાન નથી, એને સાંજે જમી અને આ સ્ટોરી ચોક્કસ સંભળાવજો. આ સ્ટોરી સંત શ્રી મલુકદાસજીની છે, જે પ્રભુ શ્રી રામના મોટા ભક્ત હતા. આ સ્ટોરી ચોક્કસ એમને સંભળાવજો. તમારા છોકરામાં પણ આપણા હિન્દુ ધર્મની કથા સંભળાવશો તો એને પણ ધર્મમાં ઇન્ટરેસ્ટ જાગશે કે ના, ભગવાન છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.